તાપી જિલ્લાના વિવિધ ધાર્મિક સ્થળોએ ગ્રામજનોના સહયોગથી સામૂહિક સાફસફાઈ હાથ ધરવામાં આવી હતી. તાપી જિલ્લામાં તારીખ 17ના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો પવિત્ર અવસર આગામી તારીખ 22મી જાન્યુઆરીના રોજ યોજાનાર છે. જે સંદર્ભે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશભરના તમામ નાના મોટા ધર્મસ્થાનો ખાતે તારીખ 14થી તારીખ 22 જાન્યુઆરી સુધી સાર્વત્રિક તરીકે સંપૂર્ણ સાફ સફાઈ હાથ ધરવાનું આહવાન કર્યું છે. તાપી જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગના માર્ગદર્શન તથા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી કેસી પટેલના નેજા હેઠળ ડીઆરડીએના કર્મચારીઓ દ્વારા વિવિધ ગ્રામ્ય સ્થળોએ ધાર્મિક સ્થાન અને આસપાસના રસ્તાઓની સામૂહિક સાફ સફાઈ યોજાઈ રહી છે. આ અભિયાનના હેઠળ આજરોજ ઉચ્છલ તાલુકા માણેકપુર ગામે હનુમાન મંદિર પાસે, કુકરમુંડા તાલુકાના મટાવલ ગામે ભાથીજી મહારાજના મંદિરની આસપાસ, વાલોડ તાલુકાના ઈનમા ગામે હનુમાન દાદાના મંદિરે, નિઝર તાલુકાના બોરદા ગામે ભાથીજી દાદાના મંદિરે, વ્યારા તાલુકાના ખુશાલપુર ગામ સહિતના જિલ્લામાં વિવિધ ધાર્મિક સ્થળોએ ગ્રામજનોના સહયોગથી સામૂહિક સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી.